શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી અને સંસ્કૃત ભારતી ગીર સોમનાથના સંયુક્ત ઉપક્રમે તારીખ 8 ઓગસ્ટથી 16 ઓગસ્ટ દરમિયાન સંસ્કૃત સંભાષણ વર્ગોનું આયોજન કરવામાં આવ્યું છે. સોમનાથ, વેરાવળ, પાટણ નગર સંસ્કૃતમય બને તેવો સંકલ્પ શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીનો છે. તે માટે પ્રતિવર્ષે સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી દ્વારા સંસ્કૃત સંભાષણ માટેના વર્ગોનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ વેરાવળ અને આજુબાજુના જુદા જુદા સ્થળોએ 40 જેટલા સંસ્કૃત સંભાષણ વર્ગોનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં તમામ નગરજનો ભાગ લઈ શકે તે માટે જુદા જુદા સ્થળોએ તેમજ લોકોની અનુકૂળતાને ધ્યાનમાં રાખીને તેઓના અનુકૂળ સમયે આ સંભાષણ વર્ગોનું આયોજન કરવામાં આવ્યું છે.
જય સોમનાથ. શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી વેરાવળ અને સંસ્કૃત ભારતી ગીર સોમનાથ, આ બંનેના સંયુક્ત ઉપક્રમે આગામી ઓગસ્ટ મહિનાની 8 તારીખથી 16 તારીખ સુધી વેરાવળ નગર અને આજુબાજુના પ્રદેશોની અંદર 50 જેટલા સંસ્કૃત સંભાષણ વર્ગોનું આયોજન કરવામાં આવનાર છે. અત્યારે 40 જેટલા વર્ગોનું આયોજન થઈ ગયું છે, જેમાં સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીના અધ્યાપકો અને વિદ્યાર્થીશ્રીઓ, જેને પ્રશિક્ષણ અમે આપ્યું છે, એ લોકો સરસ રીતે રુચિકર ચિત્રોના માધ્યમથી સંસ્કૃતની વાતચીત કેવી રીતે કરી શકાય એવું વ્યવહારુ સંસ્કૃત લોકોને શીખવશે. અપેક્ષા છે કે 1000 જેટલા લોકો આ સંસ્કૃત સંભાષણ વર્ગોમાં જોડાશે. યુનિવર્સિટી જે તે સોસાયટી, જે તે સ્થાન ઉપર જઈ અને આ વર્ગો ચલાવનાર છે. એનો શેડ્યુલ અમે મૂકવાના છીએ, પ્રચાર પ્રસાર કરવાના છીએ અને લોકો પોતાના સ્થાન ઉપર સંસ્કૃત શીખી શકે. 20 કલાક અમને આપો, અમે તમને સંસ્કૃત શીખવીશું. સંસ્કૃત શીખીને જીવનનું પરિવર્તન કરવાનું છે. સંસ્કૃતિ, સંસ્કાર અને એનું રક્ષણ સંસ્કૃત ભાષા થકી થઈ રહ્યું છે. એવી દેવ ભાષાને આપણે વાતચીતની ભાષા બનાવી શકીએ અને વેરાવળ નગર સંસ્કૃતમય નગર બને એવા આશયથી શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી અને સંસ્કૃત ભારતી ગીર સોમનાથના સંયુક્ત ઉપક્રમે આ સંસ્કૃત વર્ગોનું અભિયાન આ 8થી 16 દરમિયાન છે અને 16 તારીખે બધા જ કેન્દ્રોનો સમાપન કાર્યક્રમ યુનિવર્સિટી ખાતે ભવ્ય રીતે યોજાશે. ધન્યવાદ.